નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે જે વાત કરી હતી દિલીપભાઈના ખેતરે જે ચણામાં પટ માર્યો તો આઈપીએલ વાળાનું ત્રણસો ને સાઠ અને આપણા દિલીપભાઈના ખેતર ઉપર જ આવ્યા છે. આપણે બે વસ્તુ કરાવી છે ને આફ્ટર એફ્ટર, એટલે જેમાં ચણામાં એકમાં આપણે ખાતર આઈપીએલ વાળાનું ગ્રીફિન અને ત્રણસો સાઠ નથી નખાવ્યું, એ પાંચ કેરા છે. અને આ જે છે અત્યારે આપણે જે હાલ વિડીયો જે ઉતારી છે એ છે આપણે જે જર્મિનેશન અને ગ્રીફિન નાખેલું છે. નેક્સ્ટ વિડીયોમાં અમે પણ તમને બેનો ડિફરન્સ પણ બતાવશું. પણ આપણે જે વાત કરવી છે હવે કે દિલીપભાઈને કહેવું છે કે તમે જે આ ચણા વાવ્યા પછી કેટલા દિવસ પછી આની જે ઉગવણી છે એ કેવી લીધી અને કેવી હતી એ જ આપણે ખાલી દિલીપભાઈને પૂછવાનું છે. દસ નવેમ્બરમાં દિલીપભાઈના ખેતર ઉપર આવ્યા છે. તો દિલીપભાઈ, તમે જે ચણા વાવ્યા છે એમાં આપણે પટ માર્યો તો આઈપીએલ વાળાનું ત્રણસો સાઠ જે જર્મિનેશન અને છોડ ઉગતા હોય પૂરી તાકાતથી નીકળે, અને બીજું એક હતું ખાતર ચાર કિલોનું માઇકો રાજા કન્સોર્ટિયા જે બધા કામ કરે એમાં આપણે એક કટ્ટામાં એ વસ્તુ નથી નાખીને બેમાં આપણે કર્યું છે.
નાખી
તો તમારે આ ચીણા કેટલા દિવસ પછી કમ્પ્લીટ ઉગી રહ્યા હતા?
બા સાત દીમાં.
સાત દીમાં ઉગી રહ્યા હતા,
હા, સોલિડ ઉગી ગયા, એમાં કાંઈ એમાં કાંઈ ઘટે નહીં.
બરોબર છે. તો આ જે શીણા ઉગ્યા એ કેટલી તાકાતથી ઉગ્યા?
જોરદાર જોરદાર.
જોરદાર.
એમાં
સાત દિવસની અંદર તમારા આ શીણા ઉગી ગયા.
હા,
તો ખેડૂત મિત્રો, દિલીપભાઈએ કીધું કે સાત દિવસની અંદર આ ચણા હાઈ ક્લાસ ઉગી ગયા છે. આપણે માત્ર અત્યારે જર્મિનેશન માટે જ આ વિડીયો લેવાનો છે. નેક્સ્ટ વિડીયોમાં આપણે હજી જે નાખ્યું નથી નાખ્યું એ પણ અમે તમને બતાવવાની કે શું ફરક પડે જે આઈપીએલ વાળાનું ગ્રીન ફિન અને જે આ પટ માર્યો છે એનો ડિફરન્સ આપણે પણ બતાવશું.
આ પંદર દીના થયા.
પંદર દિવસના થયા,
હા, પંદર દીના થયા, કાંઈ ઘટે નહીં.
હજી કાંઈ ઘટે નહીં. આ ચણો હજી પંદર દિવસનો છે, ઉગીને કમ્પ્લીટ છે ને હજી પંદર દિવસનો છે. છતાં નેક્સ્ટ વિડીયોમાં આપણે ફરીથી મળશું. જય જવાન જય કિસાન. દસ નવેમ્બરની સુલતાનપુર ગામની અંદર જે આઈપીએલ વાળાનું ગ્રીન ફિન અને ત્રણસો સાઠ આમાં આપણે આપેલું છે. ફરીથી આપણે આ મળશું આમાં. જય જવાન જય કિસાન.